ડીસાની જનરલ હોસ્પિટલમાં ખુશીઓનું સરનામું અનામી પારણાનો શુભારંભ. ત્યજી દેવાયેલ નવજાત શિશુઓને તકલીફોમાંથી મુક્તિ મળશે. ડીસા શહેર ખાતે આવેલ જનરલ હોસ્પિટલમાં ખુશીઓનું સરનામું અનામી પારણાનો શુભારંભ કરવામાં આવ્યો છે. જન્મેલા નવજાત શિશુઓને ઘણીવાર કોઈ આવાવરું સ્થળ, ઝાડીઓમાં કે કચરાપેટીમાં ત્યજી દેવામાં આવતા હોય છે અને તેના પરિણામ સ્વરૂપે બાળકોને જીવલેણ ઈજાઓ પહોંચતી હોય છે. તેવા કિસ્સાઓમાં બાળકોની દેખરેખ રાખવાના સંકલ્પ સાથે ડીસાની જનરલ હોસ્પિટલ ખાતે અનામી પારણા સેવાની શરૂઆત કરવામાં આવી. Story report by Kantilal Lodha, Banaskantha.
General hospital Deesa ખાતે આજ રોજ ડિસ્ટ્રિક્ટમાં જે જન્મજાત ખોડખાપણ કે અન્ય પ્રકારની બીમારીઓ ઉત્પન્ન થતા હોય એવા બાળકોને ખૂબ જ જલ્દી રીતે એની ખોડખાપણ શોધી શકાય, જેમાં કે કાનની બીમારી છે એને શોધવા માટેનું સ્પેશિયલ મશીનનું ઉદ્ઘાટન જે સાઉન્ડ પ્રૂફ રૂમમાં કરવામાં આવ્યું, જ્યાં આપણા માનનીય ધારાસભ્યશ્રી અને ડીસા સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા મહેનતથી આ રૂમ બનાવવામાં આવે છે, જે રૂમ ઘણો જ સુંદર અને જે અદ્યતન છે, જેમાં અનેક પ્રકારના સાધનો પણ ઉપલબ્ધ છે, જે નવજાત શિશુની અંદર ઉત્પન્ન થતી કોઈપણ પ્રકારની કાનના રોગ, કાનની સંભળાશ જે આપણે સાંભળી ન શકીએ બાળક, એના માટેનું આ મશીન છે. તે શોધી કાઢશે કે જે બાળકમાં કેટલા પ્રકારની ખોડખાપણ છે. તથા અત્રે જે આ ખુશીનું પારણું જે એક એક નવો વિચાર છે, જે કોઈ પણ મહિલા જે પોતાના બાળકને રાખવા ઈચ્છતી નથી, પોતાને કોઈ પણ મજબૂરીને કારણે જે ત્યજી દે છે, ઘણી વખત કોઈક બાળક ઝાડીમાંથી મળી આવે છે, નદીમાંથી મળી આવે મળી આવે છે, એવું ન થાય અને એની જગ્યાએ આ સેફ જગ્યાએ બાળકને જો ત્યજી દે તો તે બાળકને ભવિષ્ય આપણા હાથમાં આવે અને સરકારના નિયમ અનુસાર તેની યોગ્ય પ્રકારની કાર્યવાહી હાથ ધરી તે બાળકની સાર સંભાળ કરી યથાયોગ્ય રીતે તેને દત્તકમાં આપવામાં આવશે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર આશીષ જોશી છે, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, બનાસકાંઠા.
સાહેબ, આજે શું પ્રોગ્રામ હતો અને આનો ખાસ હેતુ શું હતો?
આજે જે પ્રોગ્રામ છે, માનનીય કલેક્ટર સાહેબ શ્રીના માર્ગદર્શનથી, માનનીય ધારાસભ્યશ્રી ડીસાના એક આઈડિયાથી આજે અનામી પારણું અહીંયા ચાલુ કરવામાં આવેલું છે. આનો જે મુખ્ય હેતુ છે કે બાળકનો જીવ બચાવવો, એના જે મૂળભૂત અધિકારો છે એ સુરક્ષિત રહે. અહીંયા જે પણ કોઈ મજબૂર માતા છે એ પોતાના બાળકને સ્વેચ્છાએ મૂકી શકે છે. ત્યારબાદ એ જે બાળક છે એની સંપૂર્ણ કાળજી સરકાર લેશે અને કાયદાકીય રીતે એ બાળક દત્તકમાં આપવામાં આવે છે. અહીંયા બાળ કલ્યાણ સમિતિ બનાસકાંઠા પાલનપુરમાં બેસે છે, એટલે જે પણ બાળક અહીંયા મૂકવામાં આવશે એને સૌથી પ્રથમ અહીંયા ડૉક્ટર સાહેબના માર્ગદર્શન મુજબ ટ્રીટમેન્ટ આપવામાં આવશે. ત્યારબાદ બાળક જે તંદુરસ્ત થાય છે ત્યારબાદ એને ચાઇલ્ડ વેલફેર કમિટી બનાસકાંઠા સામે રેફર કરવામાં આવશે. તો ત્યાં જે બાળક આવે છે તે બાળકને ત્યાં સંપૂર્ણ કાળજી લેવામાં આવે છે અને જે એવા દંપતી છે જે બાળક ઈચ્છુક છે તેમને કાયદાકીય રીતે આ બાળકને દત્તકમાં આપવામાં આવશે. આ ઉમદા હેતુથી આજે આનું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.